નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ઈડીયુ ઇન્ફોર્મેશન ચેનલમાં, જ્યાં તમે શિક્ષણ સંબંધિત માહિતી ગુજરાતી ભાષામાં મેળવો છો. આજે આપણે ચર્ચા કરીશું સિંધુ ખંડની સભ્યતાના મહત્વપૂર્ણ 30 MCQ. આપણે સિંધુ ખંડની સંસ્કૃતિનો ટોપિક પૂરો કર્યો છે. તેના ચાર ભાગ છે. ચારે ચાર ભાગ ન જોયા હોય તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. શરૂ કરીએ આપણો આ વિડીયો, જે MCQ GPSC અને કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાઈ શકે તેવા છે. સિંધુ ઘાટી સંસ્કૃતિનો આરંભ ક્યાં થયો હતો? પંજાબમાં, સિંધ પ્રદેશમાં, ગંગા ઘાટમાં કે વિંધ્યાચલ પર્વતમાં? મિત્રો, તમે આનો જવાબ કમેન્ટમાં જણાવજો, હું પણ જવાબ આપીશ જ. સિંધુ ઘાટી સંસ્કૃતિનો આરંભ સિંધ પ્રદેશમાં થયો હતો. હડપ્પા સંસ્કૃતિનું અન્ય નામ શું છે? આર્ય સંસ્કૃતિ, સિંધુ ઘાટી સંસ્કૃતિ, પ્રાગ ઐતિહાસિક સંસ્કૃતિ કે મૌર્ય સંસ્કૃતિ? સિંધુ ઘાટી સંસ્કૃતિ. સિંધુ ઘાટી સંસ્કૃતિ કયા નદીના કિનારે વિકસેલી હતી? ગંગા, યમુના, નર્મદા કે સિંધુ? સિંધુ નદીના કિનારે. મોહેંજો-દડોનો અર્થ શું થાય છે? મરણ પામેલા લોકોનો ટેકરી, સૂર્યના પૂજક, જળધારા, સમૃદ્ધ લોકોનો દેશ. એ મરણ પામેલા લોકોની ટેકરી. હડપ્પા અને મોહેંજો-દડો ક્યાં આવેલા છે? ભારતમાં, પાકિસ્તાનમાં, અફઘાનિસ્તાનમાં કે બાંગ્લાદેશમાં? પાકિસ્તાનમાં આવેલા છે. સિંધુ ઘાટી સંસ્કૃતિના લોકો મુખ્યત્વે કઈ ખેતી કરતા? ઘઉં અને ચોખા કે ખાલી ચોખા, કપાસ કે શાકભાજી? તેઓ ઘઉં અને ચોખાની ખેતી કરતા. સિંધુ ઘાટી સંસ્કૃતિ કયા યુગની હતી? પથ્થર યુગ, તાંબાનો યુગ, લોખંડી યુગ કે સોનેરી યુગ? તે તાંબાના યુગની હતી. હડપ્પા સંસ્કૃતિના લોકો કયા દેવતા અને દેવીની પૂજા કરતા હતા? શિવ અને માતા દેવી, બ્રહ્મા અને સરસ્વતી, ઇન્દ્ર અને ઉષા કે ગણેશ અને લક્ષ્મી? તેઓ શિવ અને માતા દેવીની પૂજા કરતા હતા.
સિંધુ ઘાટી સંસ્કૃતિમાં કયો રંગ પવિત્ર માનવામાં આવતો હતો? કાળો, સફેદ, લાલ કે પીળો? લાલ રંગ પવિત્ર માનવામાં આવતો હતો. હડપ્પા સંસ્કૃતિના લોકો કઈ ભાષા લખતા હતા? સંસ્કૃત, પ્રાકૃત, દ્રવિડ કે અજાણ્ય લિપિ? તેઓ અજાણ્ય લિપિ લખતા હતા, કારણ કે તેની હજી કોઈ ઓળખી શક્યું નથી કે આ કઈ લિપિ છે અને કઈ રીતે લખાણ લખેલું છે. સિંધુ ઘાટી સંસ્કૃતિમાં કયા પશુનું ખાસ પૂજન થતું હતું? ગાય, હાથી, સાપ કે વૃષભ? મુખ્યત્વે વૃષભનું પૂજન થતું હતું. મોહેંજો-દડો ખાતે કઈ પ્રખ્યાત ઇમારત આવેલી છે? ભવ્ય દરબાર, ગ્રેટ બાથ, શિવ મંદિર કે કિલ્લો? ગ્રેટ બાથ. આ તમને બે રીતે જવાબ આવી શકે છે. ગ્રેટ બાથ કે વિશાળ સ્નાનાગાર બે એક જ વસ્તુ થાય છે. હડપ્પા સંસ્કૃતિના લોકો કયા ધાતુનો વધુ ઉપયોગ કરતા હતા? સોનું, ચાંદી, તાંબુ કે લોખંડ? તેઓ સૌથી વધારે તાંબાનો ઉપયોગ કરતા હતા. સિંધુ ઘાટી સંસ્કૃતિના લોકોનો મુખ્ય વ્યવસાય શું હતો? યુદ્ધ, વેપાર, ખેડૂત કે માછીમારી? તેમનો મુખ્ય વ્યવસાય વેપાર હતો. સિંધુ સંસ્કૃતિમાં કઈ વસ્તુનું નિર્માણ માટે પ્રસિદ્ધ હતી? ચાંદીના ભાંડા, માટીની કળા, કપડાના વસાણ, લોખંડના શસ્ત્રો. તેઓ માટીની કળા માટે પ્રસિદ્ધ હતી. હડપ્પા સંસ્કૃતિમાં મુખ્ય નદી કઈ હતી? ગોદાવરી, કાવેરી, સતલુજ કે રાવી? રાવી નદી મુખ્ય નદી હતી. સિંધુ ઘાટી સંસ્કૃતિ કઈ ખેતી માટે જાણીતી હતી? ચોખાના ખેતર, ઘઉં અને બાજરી, કપાસના ખેતર કે શાકભાજી? કપાસના ખેતરની ખેતી માટે જાણીતી હતી. સિંધુ ઘાટી સંસ્કૃતિના લોકો કઈ રીતે ઘરો બાંધતા? લાકડાની, પથ્થરની, ઈંટોની કે સિમેન્ટ? તેઓ ઈંટોથી મકાન બાંધતા. કયું પ્રાચીન સ્થળ હડપ્પા સંસ્કૃતિનો ભાગ નથી? હડપ્પા, મોહેંજો-દડો, ધોળાવીરા કે ચોલિસ્તાન?
ચોલિસ્તાન એ હડપ્પા સંસ્કૃતિનો ભાગ નથી. સિંધુ સંસ્કૃતિમાં પાણીનું વિતરણ કઈ પદ્ધતિથી થતું હતું? નદીઓ દ્વારા, ખેતરોમાં પાણી પુરવઠો, પાણીના કુવાઓ અને નળાઓ, વરસાદી પાણી. પાણીનું વિતરણ પાણીના કુવાઓ અને નાળાઓથી થતું હતું. હડપ્પા સંસ્કૃતિનો કયો અવશેષ શહેર નિયોજન દર્શાવે છે? કિલ્લો, નાળાની વ્યવસ્થા, મંદિર કે ગૌશાળા? સાચો જવાબ આવશે નાળાની વ્યવસ્થા. સિંધુ ઘાટી સંસ્કૃતિ કયા પ્રકારના રાજવંશ હોવાના પુરાવા છે? લોકશાહી, તંત્રશાહી, રાજાશાહી કે અનુશાસન? તંત્રશાહી. હડપ્પા સંસ્કૃતિના લોકો કઈ કળા માટે પ્રસિદ્ધ હતા? ચિત્રકામ, કિલ્લો નિર્માણ, શિલ્પ કે લોખંડના સંસ્કરણો? કિલ્લો નિર્માણ. ધોળાવીરા ક્યાં આવેલું છે? ગુજરાત, મહારાષ્ટ્ર, હરિયાણા કે પંજાબ? હરિયાણામાં આવેલું છે. સિંધુ ઘાટીના લોકોએ કઈ માપણી પદ્ધતિ વાપરી હતી? મીટર, ઇંચ, માટીના પથ્થરોના માપ કે માપનો છટો? માટીના પથ્થરનો માપ. હડપ્પા સંસ્કૃતિમાં કયા અનાજને વિશેષ મહત્વ આપવામાં આવતું? ઘઉંને. મહાનગર હડપ્પા સંસ્કૃતિમાં શું સૂચવે છે? ગ્રામ્ય શાસન, અર્ધલોકશાહી, સંપૂર્ણ નાગરિક આયોજન, યુદ્ધ યોગ્ય રાજ્ય. સંપૂર્ણ નાગરિક આયોજન. કયા સ્થળે ગ્રેનરી મળી છે? હડપ્પા, મોહેંજો-દડો, ચાન્હુદડો કે કાલીબંગન? હડપ્પામાંથી. સિંધુ ઘાટી સંસ્કૃતિમાં સામાજિક જીવનનો મુખ્ય આધાર શું હતો? વેપાર, કલા અને સંસ્કૃતિ, ખેતી કે ધર્મ? ખેતી હતો. સિંધુ ઘાટી સંસ્કૃતિના લોકોને શા માટે ઓળખવામાં આવે છે?
લોહા બનાવવામાં નિપુણ, આયોજનબદ્ધ શહેરો, મકાન પર પથ્થરોની કોતરણી કે વેદોનું જ્ઞાન. આયોજનબદ્ધ શહેરો. જો તમને વિડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો, મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. આવા જ કંઈક ઇન્ફોર્મેટિવ બીજા વિડીયો જોવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. તમારો મહત્વપૂર્ણ સમય આપવા બદલ તમારો આભાર.